વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા. વંદે માતરમના એકસો પચાસ વર્ષની ઉજવણી નિમિત્તે ચાલો આપને બતાવીએ ગુજરાતનું એક ગામ કે જે ભક્તિના રંગમાં રંગાયેલું છે. ગામમાં આવેલા તમામ ત્રણસો છેતાલીસ ઘરના પ્રવેશ દ્વાર પર લખ્યું છે Vandemataram, તેમજ ગોપાલન થતું હોય એ ઘરની બહાર અભયધામ વાંચવા મળે છે.
આજે સાતમી નવેમ્બરે આખા દેશમાં વંદે માતરમના એકસો ને પચાસ વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આપને એક એવા ગામની મુલાકાત કરાવીએ કે જે દેશભક્તિના રંગે રંગાયેલું છે. કયું છે તે ગામ? આવો મારી સાથે આપને બતાવું. Surendranagar જિલ્લાનું કઠાડા ગામ જે દેશભક્તિના રંગે રંગાયેલું છે. કઠાડા ગામે તમામ ત્રણસો ને છેતાલીસ ઘરોમાં Vandemataram લખેલું છે. સાથે આ કઠાડા ગામમાં જે ઘરમાં ગોપાલન હોય એ ઘરોમાં અભયધામ લખેલું હોય છે. કઠાડા ગામની અંદર છેલ્લા વીસ વર્ષથી કોઈ પણ દુકાનદાર ગુટખા વેચતા નથી અને નશામુક્ત ગામ બનાવ્યું છે.
અને ઓગણીસો અઠ્ઠાણુંથી ગામની અંદર પ્રભાત ગામ તરીકે ગામ નક્કી કર્યું હતું સંઘ દ્વારા. તો ઓગણીસો અઠ્ઠાણુંથી અલગ અલગ પ્રકલ્પો ચાલે છે. તેમાંથી જે વંદે માતરમનું પ્લેટું ઘરે ઘરે લગાવેલી છે, ત્રણસો ને છેતાલીસ ગામમાં લગાવી, ત્રણસો ને છેતાલીસ ઘરોમાં લગાવેલી છે. અને મંદિર જે અયોધ્યા મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે પણ ગામની અંદર જય શ્રી રામની પ્લેટો લગાવવામાં આવી હતી. અને વર્ષો પહેલાં દુકાનદારોને ભેગા થઈ અને ગુટખા નિષેધ કર્યો હતો, એટલે અત્યારે હાલ ગુટખા કે પાન મસાલા કોઈ મળતું નથી.
મારા ખ્યાલથી લગભગ ઓગણીસો ને અઠ્ઠાણુંની સાલથી દર ઘરે, બધાના ઘરે વંદે માતરમની પ્લેટ લગાવેલી છે. આ ગામ સંઘ અને સ્વાધ્યાયના વિચારથી પરિચિત છે, એટલે સંઘના કાર્યકર્તાઓએ ગામમાં વંદે માતરમની પ્લેટો લગાવી ઓગણીસો અઠ્ઠાણુંમાં. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે ગામમાં દરેક ઘરે જય શ્રી રામના નામની પ્લેટો લગાવવામાં આવી હતી. ગામમાં વિકાસમાં તો ગામની જે છે સર્વાંગી વિકાસમાં તો જે સરકાર મુજબ ઉપલબ્ધ છે, બાકી ગામમાં બીજો કોઈ નથી, ગામનો વિકાસ જ છે.
સાત નવેમ્બર સમગ્ર દેશમાં વંદે માતરમના એકસો પચાસમા વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે દસાડા તાલુકાનું કઠાળા ગામ છે, જ્યાં ત્રણસો છેતાલીસથી વધારે મકાનો આવેલા છે. દરેક મકાનની મકાનની બહાર પ્રવેશદ્વાર પર વંદે માતરમ નામની પ્લેટ લાગેલી છે અને ગોપાલકના મકાનની બહાર અભયધામ નામની પ્લેટ લાગેલી છે. તેમજ રામ મંદિર નિર્માણ પછી દરેક મકાનની બહાર શ્રી રામ નામની પ્લેટ લાગેલી છે. પરેશ નાયક, Pradesh twenty four Gujarati, Surendranagar.